રાષ્ટ્રીય કક્ષાની શાળા સ્પર્ધાઓમાં યુ ફોર્ટીનની ગર્લ્સ ટીમે હેન્ડબોલમાં કાંસ્ય પદક હાંસલ કરીને ગુજરાત રાજ્યનું નામ રોશન કર્યું છે. ત્યારે આ ટીમમાં નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાની એક વિદ્યાર્થીની સાંજના વી વસાવા પણ સામેલ થઈ હતી. જિલ્લાના રાજપીપળા તાલુકાની ડીએલએસએસ અંબુભાઈ પુરાણી શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ રમત ક્ષેત્રે પોતાની પ્રતિભાઓનો પરિચય આપીને જિલ્લાને ગૌરવવંત થવાનો અવસર પ્રદાન કર્યો છે. ત્યારે આ પ્રસંગે રાજપીપળા તાલુકાની અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ અને નાની બેડવાણ પ્રાથમિક શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીનીનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું.
અ, પ્રાથમિક શાળા નાની બેડવાણના આસિસ્ટન્ટ શિક્ષક છું. અ, આજે અમારી શાળાનો સ્થાપના દિવસ છે. સાથે સાથે અમારી શાળામાંથી આજે એક આનંદનું અને ગૌરવવંતું એક અ, આજે જે શીર છગું ઉમેરાયું છે એવા અ, રાષ્ટ્રીય સ્તરે હેન્ડબોલ કન્યા અંડર ફોર્ટીન કન્યા સ્પર્ધામાં આજે અમારી દીકરીએ મેં અ, દીકરીએ આજે બ્રોન્ઝ મેડલ મેળવેલ છે અને જેઓ આજે ડીએલએસએસમાં અભ્યાસ કરી રહ્યા છે, છતાંય અમારું નાનકડું ગામ અને જ્યાં મેદાન પણ નથી ત્યાં મેં પાયાનું કામ કરી અને મને અ, એની પાછળ પાયાનું કામ કરવા માટે જે અવસર મળ્યો અને આજે એણે બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે એ મારા મારા માટે ખૂબ જ ઉત્સાહ અને ખુશીનો દિવસ છે અને અ, મને ખૂબ ખૂબ આનંદ થાય છે કે સાધનાબેને આજે અ, બ્રોન્ઝ મેડલ મેળવ્યો અને મને એના ઘડતર માટે મને આજ અ, એ ચાન્સ મળ્યો.
હું વસાવા સાજનાબેન તાજેતરમાં યોજાયેલ રાષ્ટ્રીય શાળા રમતોત્સવમાં અંડર ફોર્ટીન ગુજરાત હેન્ડબોલ ગેમમાં બ્રોન્ઝ મેડલ જીતી છું. તે બદલ હું પ્રાથમિક શાળા નાની બેડવાણ તથા મારા પાયાના કોચ શાંતિલાલ ગુરુજીનો આભાર માનું છું તથા જે અગવડોમાં મારી તાલીમ થઈ તેવી અગવડોમાં ભવિષ્યમાં આ શાળાના ખેલાડીઓને ન પડે તેવી આશા રાખું છું. આ જીતને જીતનો શ્રેય મારા પરિવાર તેમજ પ્રાથમિક શાળા નાની બેડવાણના ગુરુજનો તથા ડીએલએસએસ નર્મદાને આપું છું.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.